આમાં નળ ફીટ કરવો છે ને કોના વીડિયામાં આવે એમ.
આ તરબૂચ તો કંઈક અનોખું છે.
મસ્તીનું છે, તો બહુ મોટું થાય તો.
વાહ,
કાંઈ નથી કામ ભાઈ.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા ફેમિલી? મજામાં છો? તો ફેમિલી અત્યારે છે ને સવાર સવારમાં કામ શરૂ હતું દૂધીનો હલવાનું. જો એટલે દૂધીનો હલવો બનાવવાનો છે.
બાપા સીતારામ, જય ભોળાનાથ, જય માતાજી. ભાઈ લે, દૂધી તો અમારે તો એક કોથળો હરે ઉતરે.
વેસવા જવાની છે દૂધી એટલી. હમણાંથી એટલી દૂધી ઉતારે રોજ સવારમાં. અત્યારે બકાલો ને ઉતરતા ને આશુબેન તો તારે તો જવાની બાની હારે
કેમ કર નહીં બધાને જય માતાજી, જય મા મંગલ. ને હું બહાર ને બકાલ ઉતારતી થઈ ગયા તો માથું આવી લો ને પોરો ખાઈ લો.
હમ
હજી જવાનું છે બકાલ ઉતારવા.
હવે થોડુંક બકાલ ઉતરવાનું છે ને મારે જવાનું છે મારા મમ્મીને મૂકવા ગામમાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શ્રીમતમાં જાઉં સવાર મારા ભાઈ ને ઓલે.
વાહ, તો મારે છે ને અત્યારે મારા મમ્મીને મૂકવા જવાના છે મામાની ઘેરે, કેમ કે શ્રીમત છે. મમ્મીને બધાને જવાનું છે શ્રીમતમાં. અત્યારે ફોન આવી ગયો છે મારી એમાં, એ કે ફટાફટ આવો મૂકી જાઓ, એટલે મારે જવું પડશે ગામમાં. શું ખાધા
કાંઈ નહીં, ફોન આવી ગયો જનકભાઈ વહેલા ઊભા થઈને મેકવા જાય ને તી દાંત આવે નીકળે
જવું તો પડે ને, કામ હોય એટલે. છેતરી ગયા બા આવડા સવાર સવાર.
હા, કે વેલા હેરાવ એને બદલે તો કોઈ નથી.
હવે આવ્યા નહીં બધા.
હોળીના વહેલા આવવું પડે ભાઈ,
વાહ વાહ, હાલો બા, હવે ફોન કરજો ભાઈ રસ્તે પાછા રિટર્નમાં, બરાબર? હું લઈ જાય મારા બાને. હાલો બા, અમુક ભાગી હવે. ફેમિલી હું જતો હોઉં ને ઘરે, મેં કીધું વાળ કપાતો હતો તો હું આવ્યો તો મારા મિત્રની દુકાને, તો આવું કંઈક કરી દીધું છે, રેડી વાળ કાપ દેજો ભાઈ. હમણાં જ ચા પીને આવ્યો હું દુકાને, વાળ કપાવા ગયો તો દેખાતા નહીં તને વાળ?
કે લે મોઢામાં કોણ આવે, મસ્ત લાગે ને આંખને.
આજ તો વાળની તારીફ બહુ સારી થતી ને વાળ કપાવીને આવ્યો ને તો પછી મેં કીધું ના આવું પહેલા, કેમ કે વાળ બધે કડતા હતા. ભૂખા થઈ ગયા બેન તમે?
ભૂખ તો લાગે ને ભાઈ, હવાર દીના બકાલું ઉતારતા હતા.
અત્યારે બનાવી છે આશુબેન તીખારી.
કરાવતો આવો.
ગેસ રેડી ભાઈ, ગાડી ઉપડી છે રીપ રિપેરિંગ કરાવવા આવે હમણાં તો.
હા, આખું પડી ગયું ધવાડિયા.
વાહ, ક્યાં બધાય? હેલો, આવો જો જો જમી લીધું ને ફેમિલી? આપણે ખબર હોય તો મુંબઈ જતા તમારી ભાઈ આવ્યા છે. જો આટો મારો કાલ ફોન આવ્યો હતો કે નવરો હોય તો કહે જાય કે હમણાં ઊંચા કોટડા જવાનું છે દર્શન કરવા, તે આટો મારવા આવ્યા છે અજયભાઈ ને બધા બધા મિત્ર આવ્યા છે. ઊંચા કોટડા જવાનું છે કે રત્નેશ્વર જવું?
હા, ઉષા કોટડા બે જગ્યા જવું છે.
બે બે જગ્યાએ.
બે જગ્યાએ. બે જગ્યાએ.
મુંબઈ કેદી જવું હોય આપણે?
મુંબઈ હવે બસ ટૂંક
મુંબઈ જતા અમે ત્રણે ભાઈ, બહુ મજા આવી હતી. નહીં મજા આવી ને?
હવે કોઈ કા કાઢ નાખ્યા.
અમારે અજયભાઈ છે ને એમટી લઈને આવેલા છે, એક એમટી એ બબ્બે એમટી થઈ ગયું છે. અત્યારે છે ને હું જરીક એક નાનકુમ તો ફોટોશૂટ કરી દઈશ આવડા મને. રામ તો મહેમાન વહી ગયા પછી છે ને પપ્પા પાછા ઘરે આવ્યા હતા. પપ્પા અત્યારે વહી જશે બકાલ વેસમાં. અત્યારે હું જતો પાછો રસ્તે મમ્મીને લેવા, કેમ કે ફોન આવ્યો તો રસ્તે આવો લેવા, એટલે મારે બાને લેવા જવા પડે પાછા. એમ કે રસ્તો આગો હોય,
હા, હાલી પૂગી નો એટલે ફોન કરી દીધો એટલે ભાઈ આવ્યા લેવા.
શું કહેવાય રસ્તો આગો હોય એટલે ત્યાંથી ઠેઠથી હાલીને આવે.
લે વરસાદ આવવા વરસાદ આવવા માંડ્યો, મારા કપડાં પલળી.
હે તો વરસાદ આવવા માંડ્યો. આગળ વરસાદ આવતો હોય ને પાંચ મિનિટ છે, જો વે ગયો વરસાદ, કબૂતર આવી ગયા. જો અમારે છે ને સવારે તીખારી બનેલી હતી, એની તીખારી પછી બપોરે ખાવી પડે.
ખાવી જ પડે ને, સવારે બનાવેલું હોય સવારે ખાવાની, બપોરે ખાવાનું.
એટલે
કંઈક નવીન લઈ આવી ને મંચુરિયન લઈ આવી ને કીધું ને.
હવે હાન ન અત્યારે ખાઈ લે. ઘડીક વાર પવન આવવા માંડે, ઘડીક વાર વરસાદ આવવા માંડે, ઘડીક વાર તડકો નીકળી જાય, એવું વેધર થઈ ગયેલું છે, મસ્ત વેધર. હું જમીન પાસે વહી આવ્યો હતો ખેતરમાં, મમ્મી તો કંઈક તોડવા ગયેલા છે, અહીં બેઠો હતો. હું તોડો બા?
અરે ના, અરે
હે કારેલા આજ બનાવવાનું છે, કારેલાનું શાક આજ બનાવવાનું બા? હે બા આજ બનાવવાનું હે?
ભાવે
નહીં
તો આજ નહીં બનાવું,
<laughs> તો ગમે ત્યારે બનશે તો ખરું ને.
કાલ બનાવું.
કેમ ખેતરમાં આંટો મારવા નીકળી ગયા તમે બેન?
તરબૂચ જોવા આવી બે ત્રણ જમણથી એને કે ઓલખર તોડવા ન દીધું, આજ તો તોડી જ લેવું છે. એની વળી
હવે પાકી ગયું છે કદાચ.
કંડાશ પાકી ગયું છે ને,
હા તરબૂચ તે દી શું કહેવાય કે અમે બે ભર ખેતરમાં આવ્યા હતા તે દી કઈ તોડ્યું નહોતું તરબૂચ, તે દી મને ખબર હતી કે એટલું બધું પાક્યું નહીં હોય.
આજ પાકી ગયું છે.
હા હવે તરબૂચ પાકી ગયું છે.
આમાં નળ ફીટ કરવા દે ને કોના વીડિયામાં આવે એમ હે તને
એ બધાને વીડિયો જોઈએ કે સારું ખાધું નથી એવડા કોઈ તરબૂચ.
મેં આપણે નળ ફીટ કરીએ હો. આમ આમ તમે ડિઝાઇન પાડી.
અહીં નળ ફિટ કરો.
હા, એ નળ ફીટ કરવો.
હે પેલા તોડ તો ખરી તરબૂચ.
પેલા તોડી લઉં. હા, તોડી લઉં ને નળ ફીટ કરવાનું થાય છે.
હે આશુબેન એમ કહે છે કે એમાં નળ ને એવું ફિટ કરવું, પણ એ બહુ મજા ન આવે તરબૂચ ખાવાની. નાશું અહીંયા જરૂર બીજું તરબૂચ એ તો મને દેખાય. અહીંયા જરૂર એક તરબૂચ અહીં ઓલું હતું ને તે એમને પીડ્યું જરૂર, એ નહીં પાકેલ હોય. હવે હે વેલો
હા, એ તે કરતો એમ જરૂર વાલા પણ
આમાં પછી અહીંયા છે ને તરબૂચ અમુક એવા તરબૂચ હોય ને વ્હાઈટ તરબૂચ હોય, વ્હાઈટ તરબૂચ નો વેલો એ લાલ તરબૂચ નો થાય, વ્હાઈટ ને વ્હાઈટ જ રહે. નહીં જરૂર એક તરબૂચ હા છે તો ખરા, પણ એક જ પાકેલ છે.
આ એ પાકલ જ છે બોલ, આ કઈ વચ્ચે નહીં આવે, વચ્ચે નહીં આ કઈ બોલો.
હે રેવા દે રેવા દે, બે ત્રણ દી પછી તોડશું. આ એક તો તોડ.
આવેલા આવેલા છે કોવડું મોટું છે ને, કેવડું મોટું તરબૂચ.
હા તો તરબૂચ લાડ બધા છે હો. આ તરબૂચ તો કંઈક અનોખું છે હો.
હા મસ્તીનું છે, આ તો બહુ મોટું થાય તો અંદાજ માર દે એમ નહીં લે,
આ તરબૂચ બહુ મોટું છે.
બહુ મોટું થાય.
આ આમ આ ઉપર રાખજે, મૂક દે.
આમ મૂકી દઉં. હા
હા રેડી.
હા કેટલા જમને પાકી દે?
એ તો ત્રણ ચાર જમણમાં પાકી જાય તરબૂચ. તો મને એક તરબૂચ જ ભાવ્યું મેં તો. અહીં હતું
હા તો હતું તે ભર્યું નતું.
નહીં, મેં આ એક આ તોડ લે.
આ તલનો કા
હા
મસ્ત મસ્ત તરબૂચ કેવું હશે.
હાલો રેડી.
હે હવે છે કે આને હું કુંડીમાં ધોતી આવું પાણીમાં
હા તો તે
ધૂળ વાળો છે દાદા, ખોટું થોડી કહું.
હા પણ મેં તો કઈ કીધું તો મને એમ હતું કે એક બે તરબૂચ જ હશે વેલે, તો કેટલા બધા વેલા થઈ ગયા.
વેલા તો હતા ભાઈ, પણ તરબૂચ નહોતા.
ચાલો
તરબૂચ આપણે કઈ નહીં.
ચાલો આક્રમણ.
આક્રમણ કરી નાખો ને હુમલો બનાવી ગયો. દાંત નહીં કાઢતો, નળ નાખો.
એમાં તો ન ફીટ કરી તો થોડું નાખે, તરબૂચમાંથી પાણી નીકળે. એમાં પંચાણું ટકા તો પાણી જ હોય.
પંચાણું ટકા
હા મને પાકી નથી ખબર એટલું પાકલ તો છે ભાઈ, ખાય એવું છે નળ વાળી મોય
નળ ફીટ કરવો મારે કરવો કે ના કરવો તો મળી ના.
ખોટું બગડી જાય તરબૂચ ખાની એની કરતા.
હાલો ભાઈ રેવા દે. લાલ છે ને મસ્તી પાકી ગયેલું છે બધા ને.
હે તે દી તોડ્યો હોત તો પાકલ ન નીકળે.
હા તો તો નનકું એવું જ રે ને એમને કા ભાવતી ની મૂળ મૂળ લાગે તો વરસાદ આવતો ને એટલે માં આવે કે
હમ હા
માં આવે ને શીરું કરો તો
માં આવે ને તે જો
વાહ,
ન હોય, સારું છે.
કેમ માં તમે તો મેસિંગ મેસિંગ કર્યું માં, તમે તો મેસિંગ મેસિંગ
હા હા માં
હું મેઝિંગ મેઝિંગ લે.
લે આમ નહીં મેસિંગ મેસિંગ કર્યું.
અમારે છે ને વાડીમાં પાછા વ્હાઈટ તરબૂચ થાય. વ્હાઈટ તરબૂચ કોને કોને ખાધા એ કમેન્ટ કરીને કહેતો. અમે તો બહુ ખાધા હે ને.
એક વેલો છે, એક વેલો છે આપણો ઓલામાં વ્હાઈટ તરબૂચના.
હા હે ને.
હા
હા તો એ જેથી તોડવા જઈશું ને એ તમને બતાવીશ વ્હાઈટ તરબૂચ. અને એ તરબૂચ છે ને આનાથી અલગ હોય, એનો ટેસ્ટ અલગ હોય.
જનકની લીધી તેથી હું તોડતી ગઈ.
વાહ ગળું તરબૂચ.
ઘરની વાડીને તરબૂચ મીઠા હોય.
આપણે આપણે વેસાતું લઈએ એને બી સારું છે કા.
હમ
એ તો હારું કોઈ નહીં, કેટલા જમાને આવે.
આ જનક
તાજું કહેવાય.
હમ
આ બે હેગામાં નાખતો પોર સોંપશું. હા હારા છે ગયા
એક શીર કરી નાખી ફિનિશ. વાહ વાહ વાહ, મજા આવી ગઈ.
એમ ખાવાનું.
અહીં જો અહીં જો ઢીગલો કરી નાખો. આ એટલો પીડું રહેશે પપ્પા હાટું.
હા બાપા હાટું ના હું એકલી એટલું ખાઈ ગઈ બોલ ને.
હવે આ શું એકલી ખાઈ ગઈ.
ખોટા તમે મારી દીકરી ખાધું હો.
હવા વહી ગઈ છે ટાયરમાં હમણાંથી છે ને હેકીથી એમને અત્યારે હવા વહી ગઈ. મતલબ મમ્મીને લઈને આવ્યો તો ને ત્યારે આશુબેન જો પૂરી દેશે હવા. વાહ
પાણી નથી ભાઈ.
પૂર પૂરે જેવા. મારા બાને લેવા ગયો ને ત્યારે મેં કીધું ગાડી થોડીક શું કે ઓલું થતું હતું ને તે જોયું પાછું. બસ બસ આશું રેડી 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 કરી દે ફિર.
ફૂલ થઈ ગયા ને પાંચસો રૂપિયા થાય હોય એમને ને હવા ભરી.
પંચર રૂપિયાનું તો પંચર ન થાય બાપા. હવે આના જેવા અત્યારે તો જોઈ લઈ કે હમણાં અવાજ જાય છે કે નથી જતી.
પણ હવે
પછી ગામમાં જઈને ત્યારે પંચર કરાવવું પડશે આનું. આશુબેને બનાવ્યું નહીં હલો હે
કોઈ સાયખો ને બાપા સાયખો
મેં આગ જમાડી પણ હવે તે
એકની
કોઈ છે.
સખાય ને, હવે તો આગળ ઉતાર્યો તે.
બેલ તો.
બાકી રીંગણાનું શાક બનાવે છે, આપણે કંઈ ખાવું નથી, શાક દૂધ પીવું છે આજ ખાલી. બધા જો જમે છે ને હું આવી ગયો છું દૂધ પીને. આજ કે મજા ન આવી. બાકી તો તમને ખબર જ છે હું લાગી જાય મારા કામે એડિટિંગ ને એવું કરી. તો બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તે બધાને જય માતાજી, બાય બાય.